તમારે હવે આ મહિનો 2 મહિના સુધી ઉપાધિ નહીં. જો આ હાબુ હંધાય અને કઠોળ ખાવશો ને,
બધું ખાઈએ.
હા, સાની ભૂકી. તો આ તમે હસોડું નથી દેખાતું દાદા?
નહીં,
શું નામ તમારું?
સોમભાઈ.
ઓમભાઈ. તો પછી ગુજરાન કેમ ચલાવો?
બસ એમ ના બદલા કરી.
તો કોઈ દેવા આવે છે કઈ?
દેવા તો કોણ આવે? સરકાર મહિને 1000 રૂપિયા આવે. મહિને 1000 રૂપિયા આવે.
છે?
અહીંથી.
નહીં નહીં, અમે તો આ સેવનાથી આવ્યા છીએ. આ જો આમાં ખાંડ, ભૂકી, તમારે તેલ હન તો આમાં હળદર, મરચું, ઘી સિક્કે તમારે જો આમાં છે, બરોબર? હાલો આદેશ, જય માતાજી. આજે આપણે Virdi ગામે આવી ગયા છીએ અને Virdi ગામે જે આ ભાઈ આપણે હોમભાઈ છે એ પોતે હાવ સુરદાસ છે, બરોબર? હવે વિચાર કરો કે એની હિંમતને ધન્યવાદ દેવા પડે ને કે પોતે સુરદાસ છે છતાં પોતે હંધુ રાંધે, હાથે રાંધું, તમામ કામ હાથે કરે છે, બરોબર? પોતાને હસોડું દેખાતું નથી છતાં પોતાનું ગુજરાન પોતે ચલાવે છે અને સરકારમાંથી ખાલી 1000 રૂપિયા આવે છે, બરોબર? હવે તમે વિચાર કરો, આપણને ભગવાને બે હાથ આપ્યા, પગ આપ્યા મામા, છતાં આપણને આંખો આપી છતાં આપણે કામ નથી કરી શકતા, બરોબર? છતાં અને આ માણસ જે હોમભાઈ છે એને ભગવાને હસોડી આંખ્યું નથી, એક ત્રણ વારે દેખાતું નથી, છતાં એને પોતાની હિંમત અને પોતાનું જીવન ટકા રાખ્યું અને પોતે હન કામ કરે છે એમ કે ભાઈ નહીં આ રાંધું સીંધું એવું નહીં, પણ ખેતરમાં કામ હોય તો બધું હોમભાઈ ખેતરમાં જાવ છો ને, દાડી પોતે કરે છે અને પોતે હા ઘોડિયામાં જાય, નીંદવા જાય.
હા, બધી.
તમે વિચાર કરો, આપણે આંખ્યું છે તોય આપણે સોરવા કાઢી નાખવી અને પોતે અંધ છે છતાં પોતે ખેતર જાય છે અને પોતાનું ગુજરાન ચલાવે. કે આવા જે માણસો છે એની હિંમતને એક ધન્યવાદ દેવા જેવી વાત છે કે પોતે હાવ અંધ છે છતાં પોતાની હિંમતથી આંધું કરે છે, બરોબર? બસ આવા નવા માણસો જે કાંઈ નિરાધાર હોય એને કોમેન્ટમાં અમને કોમેન્ટ કરી અને જે કાંઈ આવા નિરાધાર હોય એના માટે અમે કોમેન્ટ કરજો. અને બસ જે આ જે પોગ્યા છે આવા માણસોને જલ્દી ને જલ્દી જે અમે પોગવી એ તાત્કાલિક પોગાડવી એવી આમાં કોમેન્ટ કરજો અને સાથ સહકાર આપજો, જેથી કરીને કે ગાયે ગા આવા જે માણસો હોય એની જાણ કરો એટલે તાત્કાલિક આપણે એવા માણસોને પોગાડવી, બરોબર? આદેશ, જય માતાજી.